જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને મારી આ યુટ્યુબ ચેનલ પ્રેરણાનો પાવરમાં હું આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મારી આ નવી ચેનલમાં મેં બે દિવસ પહેલાં એક વિડીયો રજૂ કર્યો હતો. એનું નામ હતું સાચી શિખામણ. આ વિડીયોને એટલી બધી સફળતા મળી છે કે વાત પૂછોમાં. ઘણા બધા મિત્રોની મને કોમેન્ટ મળી છે કે ભાનુભાઈ, તમારી આ ચેનલનું નામ છે ને પ્રેરણાનો પાવર, એ ખરેખર યોગ્ય જ છે, કારણ કે તમારા વિડીયો જોઈ અને અમને એક નવી ઉર્જા મળે છે, એક નવા જ પ્રકારનો, અલગ જ પ્રકારનો એક તરવરાટ જાગે છે કે આપણે કંઈક કરી બતાવીએ. એ તમારા વિડીયોની જે પ્રેરણા છે ને એનો એક અદ્ભુત પાવર જ છે. તો મિત્રો, હું મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો દિલથી આભાર માનું છું કે તમે બધા મારા વિડીયોને સ્વીકારો છો. અને મિત્રો, આ તો મારી આ નવી ચેનલ છે, પણ જેમ જેમ સમય વીતતો જશે ને એમ એમ હું તમને સારામાં સારી ક્વોલિટીના વિડીયો આપની સમક્ષ રજૂ કરતો રહીશ. જેમ કે મારી બીજી પણ બે યુટ્યુબ ચેનલ છે, ભાનુભાઈ ડાંગર ઓફિશિયલ અને જોવા જેવા વ્લોગ. આમાં હું કેટેગરી પ્રમાણે ભાનુભાઈ ડાંગર ઓફિશિયલમાં સારી સારી વાતો મૂકું છું. કોઈ ધાર્મિક સ્થળની કાંઈ સારી વાતો હોય, કોઈ ભજન ગીત, લોકગીત હોય, એ બધું મૂકું છું. અને જોવા જેવા વ્લોગમાં કોઈ ધાર્મિક મંદિરની મુલાકાત, કોઈ સારી એવી હોટલની મુલાકાત, કોઈ કલાકારોના ઇન્ટરવ્યૂ, આ બધી બાબતો એમાં રજૂ કરું છું. પણ મારી આ નવી ચેનલ પ્રેરણાનો પાવરમાં હું બધા મોટિવેશનલના વિડીયો આપની સમક્ષ રજૂ કરતો રહીશ, જેમાં આખો પરિવાર સાથે જોવે ને તોય કોઈને કોઈ પણ જાતનો સંકોચ ન થાય. ભાઈ બહેન સાથે જોઈ શકે, બાપ દીકરો સાથે જોઈ શકે, મા દીકરો સાથે જોઈ શકે, સાસુ વહુ સાથે જોઈ શકે, બધા સાથે બેસીને જોવે તો પણ કોઈને સંકોચ ન થાય. કારણ કે મારો પણ એક નિયમ છે કે જે વસ્તુ આપવી ને એ સારી વસ્તુ આપવી. સફળતા ભલે આપણને થોડીક મોડી મળે, પણ સત્ય હકીકત હોય અને સારી વાતો હોય ને એ જ રજૂ કરવી. નકર આપણે ઘણા બધા વિડીયોમાં જોતા હોઈએ છીએ ને, પોતાના વ્યૂ વધારવા માટે એનું ટાઇટલ એ બીજું હોય, ટાઇટલમાં કંઈ બીજું લખ્યું હોય અને વિડીયોમાં બતાવવામાં બીજું આવે. એવું મારી ચેનલમાં નહીં બને. મારી ચેનલમાં જે સાત્વિક અને સારી વાતો હશે અને સાચી હશે એ જ હું આપની સમક્ષ રજૂ કરતો રહીશ, કારણ કે સત્યમેવ જયતે. તો મિત્રો, મારી આ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો સારો લાગે તો એને ખૂબ જ શેર કરજો અને કોમેન્ટ પણ કરતા રહેજો, અને કાંઈ સુધારા વધારા કરવાના હોય તો એ પણ મને આમાં જણાવતા રહેજો. તો આવો આપણે મૂળ વાત તરફ આગળ વધીએ.
માણસનું મન છે એ એક અનાજ ભરવાની કોઠી જેવું છે. અનાજ ભરવાની જે કોઠી હોય એમાં આપણે બાજરો નાખીએ તો બાજરો નીકળે, એમાં આપણે ઘઉં નાખીએ તો ઘઉં નીકળે, એમાં આપણે જુવાર નાખીએ તો જુવાર નીકળે. જે આપણે વસ્તુ અનાજની કોઠીમાં ભરીએ એ વસ્તુ આપણને એમાંથી મળે. એવી જ રીતે માણસનું મન છે ને એ અનાજ ભરવાની કોઠી જેવું છે. એમાં જો આપણે સારા સારા વિચારો નાખશું તો એ સારા વિચારોનું ગ્રહણ કરશે, અને એમાં ખરાબ વિચારો નાખશું તો એ નબળા વિચારો જ રજૂ કરશે આપણી સમક્ષ. તો આ કોઠીની અંદર, અનાજની કોઠીની અંદર કાંઈક સારા સારા વિચારો નાખવા એ આપણી બધાની ફરજ બને છે. અને આપણા મનને કાંઈક ને કાંઈક આપણે આપતું જ રહેવું જોઈએ. જેમ ખેતરમાં આપણે ઘઉં વાવીએ તો ઘઉં ઉગે, બાજરો વાવીએ તો બાજરો ઉગે, એમ મનને સારા વિચારો આપીએ તો એ આપણને પણ સારું આપે. અને જો એમાં ખેતરમાં કાંઈ ન વાવીએ તો નકામું જે ફાલતુ ઘાસ હોય ને એ ઉગી જાય. એના કરતાં કાંઈક ને કાંઈક વાવતા રહેવું જોઈએ. તો આ મન છે આપણું એ એક મરકટ એટલે કે વાંદરું. મન છે ને એ ચંચળ છે, વાંદરા જેવું છે. ઘડીક આ ડાળી ઉપર હોય, ઘડીક ઓલી ડાળી ઉપર વયું જાય, પણ એને નવરું નહીં રહેવા દેવાનું. જો એ નવરું પડે તો એને નબળા વિચારો આવે ને. કાંઈક સારા સારા પ્રવૃત્તિ, આપણે જે પ્રવૃત્તિ ગમતી હોય એ પ્રવૃત્તિ. હું એમ નથી કહેતો કે આપણે આખો દિવસ પ્રભુ ભજનમાં અને ધૂન ભજન કીર્તનમાં મસ્ત રહી અને ભગવા પહેરી લેવા. ના ના, આપણા મનને તમે ગમતી કોઈ પણ પ્રવૃત્તિ કરો. ક્રિકેટમાં રસ હોય તો ક્રિકેટ જોતા રહ્યો, સારા સારા પિક્ચરમાં રસ હોય તો પિક્ચર જોવો, રમતગમતમાં રસ હોય તો રમતગમત રમો, રમતગમતની ચેનલમાંથી રમતગમત જોવો, સારી સારી સિરિયલો જોવો, જે તમને મજા આવે એનો આનંદ માણો. પણ કહેવાનો મતલબ કે જે વસ્તુ સારી હોય ને એને ગ્રહણ કરો. કોઈ પણ વસ્તુનો અતિરેક ન હોવો જોઈએ. જરૂર કરતાં વધારે કોઈ પણ પ્રવૃત્તિ ન કરવી. એક વખત અર્જુનજીએ ભગવાન કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ, ઝેર એટલે શું? ઝેર ક્યાં હોય છે? ત્યારે ભગવાન કૃષ્ણએ ખૂબ જ સરસ જવાબ આપ્યો હતો કે અર્જુન, જે વસ્તુ જીવનમાં જરૂર કરતા વધારે હોય છે, જે વસ્તુનો અતિરેક્ત થઈ જાય છે ને, ત્યારે એ વસ્તુ ઝેર થઈ જાય છે. પછી ભલે એ સંપત્તિ હોય, શક્તિ હોય, પાવર હોય, ખોરાક હોય, ઈર્ષા હોય, રાગ દ્વેષ હોય, અદેખાય હોય, કોઈ પણ વસ્તુ જરૂર કરતા વધારે હોય ને એ ઝેર થઈ જાય છે.
ઘી, દૂધ, દહીં આ બધો સાત્વિક ખોરાક છે, શરીરમાં ખૂબ જ તાકાત પૂરી પાડે છે. પણ આપણે બારેય મહિના અને રોજે રોજ ત્રણેય ટાઈમ ઘી, દૂધ અને દહીંનું જ સેવન કરીને તો એ પણ એક ઝેર સમાન જ થઈ જાય છે. ચરબી વધી જાય છે, શરીરને નબળું પાડી દે છે. કહેવાનો મતલબ કે જરૂર કરતાં વધારે જો અમૃત હોય ને તો એ પણ ઝેર જ છે. માટે બધી વસ્તુ માપમાં જ રાખવી, પણ હા, સંસ્કાર સારા રાખવા. જો આપણામાં સંસ્કાર સારા હશે, આપણા વિચારો સારા હશે, તો આપણા સંતાનોમાં, આપણા પરિવારમાં સંસ્કૃતિ જાગૃત થશે. અને આપણા સંસ્કાર જો સારા હશે તો જીવનમાં ક્યારેય નીચું જોવાનો સમય નહીં આવે. કહેવાનો મતલબ કે તમે ભલે મનગમતી કોઈ પણ પ્રવૃત્તિ કરો, પણ તમે સંસ્કાર સારા રાખવા. સંસ્કાર સારા મેળવવા માટે સારા સારા પુસ્તકો વાંચવા, મહાન પુરુષોના જીવન ચરિત્રો વાંચવા, કે કોઈ પણ તમારી મનગમતી પ્રવૃત્તિ હોય, કસરત કરવી, સાત્વિક આહાર લેવો, આ બધું જીવનમાં ખૂબ જ જરૂરી છે. તો તમારા વિચારો સારા આવશે, વિચારો સારા આવશે તો સંસ્કાર સારા આવશે અને તમારા સંતાનો એના થકી પ્રગતિ કરશે. તો મિત્રો, વધુ વાતો લઈને આપણે ફરી પાછા આવતા વિડીયોમાં મળશું. ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.